Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પચવામાં હળવી, નાના મોટા સૌને પસંદ પડે તેવી મગની દાળની સેવ ખમણી. મગની ફોતરાવાળી દાળની આ સેવ ખમણી ટેસ્ટમાં એટલી જોરદાર બને છે કે ઘરમાં સૌ પસંદ કરશે અને જો તમે મહેમાનોને આપશો ને તો મહેમાનો પણ પૂછશે કે કઈ રીતે આ સેવ ખમણી બનાવી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. નવી રીતે મગની ફોતરાવાળી દાળની સેવ ખમણી. મગની ફોતરાવાળી દાળની આજે આપણે સેવ ખમણી બનાવવાના છીએ. તેના માટે મેં આ એક વાટકીના માપથી મગની દાળને ચાર કલાક પહેલાં પલાળી દીધી હતી અને મગની દાળ ફોતરાવાળી લેવાની છે, બે વખત વોશ કરી લેવાની છે અને ત્યાર પછી ચાર કલાક પલાળી દેવાની છે. અને પલાળ્યા પછી જે પાણી કાઢવાનું છે તેમાંથી આપણે ફોતરા કાઢવાના નથી. હવે આપણે આ મગની દાળને પીસી લેશું. અહીં મગની દાળને આપણે પીસી લીધી છે, જુઓ, અને મગની દાળને આપણે દરદરી રાખી છે, એટલે એકદમ ફાઇન પેસ્ટ કરેલી નથી. શું એક બાઉલ અને તેની અંદર આ મગની દાળ ઉમેરી દેશું. મગની દાળ ઉમેર્યા પછી આપણે ઉમેરીશું પૂણી વાટકી સૂજી અને ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ. હવે આપણે મિક્સ કરીએ. આ સેવ ખમણી નવી રીતની સેવ ખમણી છે અને આ સેવ ખમણી એકદમ હેલ્ધી બનવાની છે, કારણ કે આપણે મગની દાળ વાપરી છે અને એ પણ ફોતરાવાળી. ચણાની દાળ કરતાં કે ચણાના લોટથી અલગ રીતે બનતી આ સેવ ખમણી છે. આ સેવ ખમણી હું કઈ રીતે બનાવું છું તેના માટે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. બધું મિક્સ કર્યા પછી હવે આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું, બે ચમચી ખાટું દહીં. ખાટું દહીં ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ અને હવે ઢાંકીને આપણે અડધો કલાક રેસ્ટ આપી દઈએ, જેથી અંદર નાખેલી સૂજી ફૂલી જાય અને દહીંની ખટાશ પણ આવી જાય. અડધા કલાક પછી હવે આપણે જોઈએ, બેટરની અંદર સૂજી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને ફૂલી ગઈ છે અને બેટર સેવ ખમણી બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. આ બેટર બનાવવા માટે દહીં સિવાય આપણે પાણીનો ઉપયોગ કરેલો નથી. હવે મરચાં આદુની પેસ્ટ નખાઈ ગઈ છે. હવે તેમાં એડ કરી દઈએ આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને મિક્સ કરી લઈએ.
સેવ ખમણીનું બેટર છે તેને કૂક કરવા માટે મેં એક પ્લેટ લીધી છે અને તેને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે આ બેટર ઉમેરી દઈએ. અહીં એક સ્ટીમરની અંદર મેં પાણી ગરમ કરવા રાખી મૂક્યું હતું અને હવે આ બેટર પાથરેલી જે પ્લેટ છે તેને મૂકી દઈએ અને હવે આપણે પંદર મિનિટ માટે કૂક થવા દઈએ. વીસ મિનિટ કૂક કર્યા પછી ગેસને મેં બંધ કરેલો છે. હવે આપણે ખોલીએ, ચપ્પુની મદદથી ચેક કરીએ. જો ખમણી માટેનું બેટર આપણે મૂકેલું હતું તે સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે આ પ્લેટને ઠંડી થવા મૂકીશું. ખમણી ઠંડી થઈ રહી છે ત્યાં સુધી આપણે વઘાર તૈયાર કરી લઈએ. તડકા પેનમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક પિંચ હિંગ નાખી દઈએ, થોડું મીઠું એડ કરી દઈએ. ત્યાર પછી આપણે પાણી એડ કરી દઈએ. ગેસને અહીં આપણે બંધ કરી દઈએ અને એક ચમચી ખાંડ ઉમેરી દઈએ. ત્યાર પછી અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ એડ કરી દઈએ. લીંબુના ફૂલની જગ્યાએ લીંબુનો રસ પણ તમે નાખી શકો છો. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. સેવ ખમણી માટેનો વઘાર તૈયાર થઈ ગયો છે. અહીં આપણે ગેસ ઉપર જ રાખીશું એટલે ગરમ જ છે ગેસ ને પેન, એટલે એકદમ સરસ રીતે બધું ઓગળી જશે. પાંચ મિનિટ પછી હાથેથી ટચ કરી શકાય છે એટલે આ ખમણી છે એ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે પ્લેટમાંથી કાઢી લઈએ. આ રીતે પીસીસ કરી લઈએ અને હવે આપણે બધું કાઢી લઈએ. એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. આ એક નવા પ્રકારની સેવ ખમણી છે અને આવી સેવ ખમણી તમે ક્યારેય નહીં બનાવી હોય, એક વખત બનાવી લેજો. પચવામાં પણ સહેલી અને ઘરમાં બધા નાના મોટા ખાઈ પણ શકે.
ખમણીના મેં હાથેથી નાના નાના ટુકડા કરી લીધા છે, જોઈ શકાય છે જો. અને અહીં મેં પેન ગરમ કરવા મૂક્યું છે અને તેની અંદર મેં બે ચમચા તેલ મૂકેલું છે. હવે આપણે હિંગ એડ કરી દઈએ. ગેસને અહીં આપણે મીડિયમથી સ્લો જ રાખીએ અને હવે આ જે કૂક થયેલી ખમણી છે તેને એડ કરીએ. પેન નાનું હોય તો થોડું થોડું બે વખત કરવું અને મોટું પેન હોય તો એકી સાથે તમે કરી શકો. અત્યારે મેં બધી જ ખમણી એડ કરી દીધી છે અને હવે આપણે તેલની અંદર સાંતળી લઈએ. ભાંગતા જઈએ અને આપણે સાંતળતા જઈએ. મેં જેમ કહ્યું તેમ આ નવી રીતે બનતી સેવ ખમણી છે. ચણાની દાળથી કે ચણાના લોટથી અલગ રીતે જ બનતી છે. આ રીતે આપણે ફેરવતા જઈએ અને આ રીતે ખમણીને છૂટી છૂટી કરતા જઈએ અને સાંતળતા જઈએ. તાવેથાની મદદથી પાંચ મિનિટ મેં આ રીતે ચલાવી ચલાવી અને એકદમ આપણે છૂટી છૂટી કરી નાખી છે. જુઓ, તમારે પણ આ રીતે જ કરવાનું છે. આ રીતે કરી નાખશો ને તો એકદમ સરસ રીતે સેવ ખમણી તૈયાર થશે. અને આ સેવ ખમણી મગની દાળમાંથી આપણે બનાવી છે એટલે હેલ્થની દ્રષ્ટિએ પણ ફાયદાકારક છે અને મગની દાળના ફોતરા નથી કાઢ્યા એટલે ફાઈબરયુક્ત અને પ્રોટીનયુક્ત સેવ ખમણી તૈયાર થશે. હજુ આપણે પાંચ મિનિટ આ રીતે કરતા રહીશું. હવે આ સેવ ખમણીને ચટપટી બનાવવા હું થોડીક મરચાંની ભૂકી પણ સ્પ્રિંકલ કરીશ. અહીં આપણે હળદરનો ઉપયોગ નહીં કરીએ. શું કામ કે આ મગની લીલી દાળની છે એટલે આપણે પીળી કરવાની નથી. સ્પાઇસી કરવા માટે આ રીતે આપણે મરચાંની ભૂકી નાખી છે અને કલર પણ સરસ આવી જાય. જુઓ, આ રીતે કરતા જશું એટલે એકદમ સરસ છૂટી છૂટી ખમણી તૈયાર થઈ જશે. દસ મિનિટ આ રીતે ચલાવતા ચલાવતા આપણે સેવ ખમણીને એકદમ સરસ રીતે તેલની અંદર સાંતળી લીધી છે. જુઓ, બતાવું છું હું તમને કેટલી સરસ.
મગની દાળની સેવ ખમણી બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આ સેવ ખમણીની આપણે સર્વિંગ કરીશું. મગદાળની નવી રીતે બનેલી સેવ ખમણી આપણે સર્વ કરી દીધી છે અને સર્વ કરતા સમયે આપણે કોપરાનો ભૂકો, કોથમરી અને દાડમના દાણાથી ગાર્નિશ કરી દીધી છે અને સાથે ગ્રીન ચટણી સર્વ કરી છે. નવા પ્રકારની મગની દાળની આ સેવખમણીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.